હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે ખસતા અને સોફ્ટ શક્કરપારા. હવે ખસતા અને સોફ્ટ શક્કરપારા બનાવવા માટે 500 ગ્રામ જેટલો મેંદો, એક વાટકી રવો, અડધી વાટકી ઘી, અડધી વાટકી તેલ અને એક વાટકી એટલે કે 150 ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે. હવે એક પેનમાં 150 ગ્રામ જેટલી ખાંડ એડ કરી અને એ જ માપ પ્રમાણે પાણી એડ કરવાનું છે અને ખાંડ ઓગાળી લેવાની છે એટલા પાણીમાં. હવે ચમચીની મદદથી ધીમે ધીમે હલાવી અને આ રીતે આપણે પાણી છે એ તૈયાર કરવાનું છે, ગળ્યું પાણી. હવે ખાંડ ઓગળે ત્યાં સુધીમાં આપણે લોટ તૈયાર કરી લઈશું. તો 500 ગ્રામ મેંદાનો લોટ, એક નાની વાટકી રવો એડ કરવાનો છે. રવો એડ કરી અને અડધી વાટકી શીંગતેલ એડ કરીશું. ત્યારબાદ ગાયનું ઘી છે અડધી વાટકી એડ કરવાનું છે. હવે આ પ્રીમિક્સ તૈયાર કરી લીધું છે. એકદમ મોણ આપી અને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. ઘી, તેલ અને રવો, મેંદો આવી રીતે મુઠ્ઠી પડે તેટલું મોણ આપવાનું છે. તમે જોઈ શકો છો, સરસ મોણ અપાઈ ગયું છે. હવે આ ખાંડ ઓગળી ગઈ છે. આ પાણી ધીમે ધીમે નાખી અને આપણે લોટ બાંધી લેવાનો છે. લોટ એકદમ કઠણ નહીં અને સોફ્ટ નહીં, એવો લોટ તૈયાર કરવાનો છે. ઢીલો લોટ રાખવાનો નથી. આપ જોઈ શકો છો, આ રીતે લોટ બાંધી લીધો છે. હવે આ લોટને 10 મિનિટ સુધી ઢાંકી અને મૂકી દઈશું. 10 મિનિટ થાય એટલે લોટ આપ જોઈ શકો છો એકદમ સરસ થઈ ગયો છે. હવે આપણે એક લુવો લઈ અને સરસ મજાની મીડિયમ રોટલી કરી લેવાની છે. આ રીતે મીડિયમ રોટલી કરી, એકદમ જાડી નહીં અને પતલી નહીં એવી રોટલી તૈયાર કરવાની છે. આ રીતે બધા જ લોટમાંથી આવી રોટલી બનાવી અને સ્ક્વેર શક્કરપારા તૈયાર કરવાના છે. આપ જોઈ શકો છો, આ રીતે રોટલી બનાવી લઈશું. ત્યારબાદ આ રોટલીમાં શક્કરપારાની ચમચીથી સ્ક્વેરમાં કટ કરી લેવાના છે. બધી જ રોટલી આ રીતે વણી અને શક્કરપારા તૈયાર કરી અને ત્યારબાદ જ આપણે આ શક્કરપારાને ડીપ ફ્રાય કરવાના છે. તો આપ જોઈ શકો છો, મીડિયમ રોટલી તૈયાર થઈ ગઈ છે.
હવે આ ચમચીથી આપણે સરસ મજાના સ્ક્વેર કરી અને શક્કરપારા તૈયાર કરી લઈશું. આ શક્કરપારા એકદમ સરસ બને છે. હવે આપણે આ શક્કરપારાને ડીશમાં કાઢી લઈશું. આ રીતે આપણે બધા જ શક્કરપારા બનાવી લેવાના છે અને ત્યારબાદ એક પેનમાં તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ મીડિયમ ગરમ થાય એટલે આપણે આ શક્કરપારા બનાવેલા ધીમે ધીમે બધા જ શક્કરપારા આપણે તળી લેવાના છે. આપ જોઈ શકો છો, આ રીતે તેલમાં મીડિયમ ફ્લેમ પર ગેસ રાખી અને ડીપ ફ્રાય કરી લેવાના છે. આપ જોઈ શકો છો, આ રીતે ઉપર નીચે શક્કરપારા કરી અને શક્કરપારાને ડીપ ફ્રાય કરી લેવાના છે. બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે શક્કરપારા તળાવવા દઈશું. આપ જોઈ શકો છો, શક્કરપારા તૈયાર થઈ ગયા છે. આ શક્કરપારા ખસતા અને સોફ્ટ બને છે. લોટ બાંધવાની ખૂબીથી શક્કરપારા સરસ ખસતા બને છે. જો આપ જોઈ શકો છો, આ રીતે એકદમ સોફ્ટ ખસતા શક્કરપારા આપણા તૈયાર છે. જો આ વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.